વકફ કાયદાનો વિરોધ બાદ પશ્ચિમ બંગાળના ભડકી હિંસા, મુર્શિદાબાદથી શરૂ થયેલી અશાંતિ આખા રાજ્યમાં ફેલાઈ. ભરૂચ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને કાર્યકરોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કોલકાતા, ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસ. વકફ કાયદાના વિરોધના નામે પશ્ચિમ બંગાળના ભડકેલી હિંસાએ ગંભીર સ્વરૂપ ધારણ કરી લીધું છે. મુર્શિદાબાદ જિલ્લામાં શરૂ થયેલી અશાંતિ હવે અન્ય જિલ્લાઓ સુધી વ્યાપી છે અને હિન્દુ સમુદાયને નિશાન બનાવવાના આક્ષેપો વચ્ચે રાજ્ય સરકારની કામગીરી પર પ્રશ્નો ઉઠી રહ્યા છે. જેમાં હિંસક ટોળાએ અગિયાર એપ્રિલના રોજ મુર્શિદાબાદ બસોથી વધુ હિન્દુઓના ઘરો અને દુકાનો લૂંટીને આગ ચાંપી હતી. આ હિંસામાં ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા છે. પીડિતા મહિલાઓ ઉપર દુર્વ્યવહાર અને શરણાર્થી બનેલા પાંચસોથી વધુ હિન્દુ પરિવારોને પોતાનું વતન છોડવાનું બન્યું છે. સ્થિતિ વધુ ઉગ્ર બને તે પહેલા રાજકીય દાવપેચો પણ તીવ્ર બન્યા છે. વિપક્ષોએ મુખ્યમંત્રી મમતા બેનર્જી પર ગંભીર આરોપ મૂકતા જણાવ્યું છે કે તેઓ હિંસા અટકાવવાને બદલે ઉશ્કેરનાર તત્વોને મળીને સંકેત આપી રહ્યા છે. ખાસ કરીને એક ઇમામ સાથે મુખ્યમંત્રીની બેઠક પછી રાજકીય ગરમાવો વધુ ઘેરાયો છે, જેઓએ હમણાં જ ધમકીજનક નિવેદન આપ્યું હતું. હિંસાની ગંભીરતા સામે દેશભરના અનેક હિન્દુ સંગઠન અને નાગરિકો દ્વારા કેન્દ્રીય સરકારને તાત્કાલિક પગલાં લેવા માટે દબાણ કરવામાં આવી રહ્યા છે. જેમાં રાજ્યમાં તાત્કાલિક રાષ્ટ્રપતિ શાસન લાદવું, હિંસાની એનઆઈએ દ્વારા તપાસ કરાવવી, કાયદો વ્યવસ્થાની જવાબદારી કેન્દ્રને આપવી, ઘૂસણખોરોને ઓળખી હાંકી કાઢવા કાર્યવાહી અને બાંગ્લાદેશ સરહદ ઉપર તરત વાયર નાખવાની કામગીરી શરૂ કરવામાં માંગ કરી છે.
જય શ્રી રામ. ભારતીય લોકતાંત્રિક પદ્ધતિથી વકફ બોર્ડ સંશોધન અધિનિયમ લોકસભા અને રાજ્યસભામાં પારિત થયા બાદ અને રાષ્ટ્રપતિ મહોદયાના હસ્તાક્ષર પછી સંવિધાનના સ્વરૂપમાં પારિત થયું, એના વિરોધમાં ઠેર ઠેર ભારતભરમાં લઘુમતી સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યું છે. એ અનુસંધાને પશ્ચિમ બંગાળમાં હિંસક હુમલાઓ થયા છે. ખાસ કરીને મુર્શિદાબાદમાં હિન્દુઓના ઘરો સળગાવવામાં આવ્યા છે, લૂંટવામાં આવ્યું છે, બહેન દીકરીઓની ઇજ્જત લૂંટવામાં આવ્યું છે અને એના કારણે હિન્દુઓ ત્યાંથી પલાયન કરવા માટે મજબૂર થયા છે. લગભગ બસો ઘરો સળગાવવામાં આવ્યું છે અને પાંચસો હિન્દુઓ આજે માલદામાં શરણાર્થી તરીકે શરણ લઈને જીવન વ્યતીત કરી રહ્યા છે. અને બહુ શરમની વાત છે કે ત્યાંની પશ્ચિમ બંગાળની મમતા સરકાર તુષ્ટિકરણની રાજનીતિ કરી અને જે મૌલવીએ આગલા દિવસે ભડકાઉ ભાષણ આપેલો એ મૌલવીના તરફેણમાં વાત કરે છે અને આજે જે શરણાર્થીઓ જે જ્યાં શરણ લીધું છે, સેવાભાવી સંસ્થાઓને ત્યાં સેવા પણ પૂરું પાડવા દેતા નથી. તો આજે સંપૂર્ણ ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દરેક જિલ્લા કેન્દ્રો ઉપર રાષ્ટ્રપતિ મહોદયાને સંબોધિત કરી કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે કે તાત્કાલિક અસરથી આ હુમલાઓ બંધ થાય, જે હિન્દુઓને નુકસાન થઈ છે એની ભરપાઈ થાય, આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં આવે અને સાથે સાથે પશ્ચિમ બંગાળમાં કેન્દ્રીય બલની તૈનાતી થાય અને કેન્દ્ર સરકાર એની નોંધ લઈ તાત્કાલિક અસરથી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે. અને આ વારંવાર આવી ઘટનાઓ બની રહી છે, તો આગામી દિવસોમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ આ તીવ્ર ઉગ્ર આંદોલન કરશે અને એના જ ભાગરૂપે આગામી દિવસોમાં વિશ્વ હિન્દુ પરિષદના આયામ બજરંગ દળનો વર્ગ છે અને દુર્ગા વાહિનીનો પણ વર્ગ છે. તો આજે હું હિન્દુ સમાજના યુવાનો, યુવતીઓને એ પણ આહવાન કરું છું કે હિન્દુ સમાજ ઉપર આવતી આપત્તિઓ માટે લડવા માટે તમે તૈયાર થાઓ અને આ અમારા સંગઠનના વર્ગોમાં પણ ભાગ લો અને સરકાર પાસે આ માંગણી કરવા માટે આજે આપણે બધા ભેગા થઈ અને આવેદનપત્ર આપવા ઉપસ્થિત થયા છે. જય શ્રી રામ.